તો હેલો મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ એક એવા પશુપાલકની મુલાકાતે અને આપણા હિતેશભાઈ ત્રાંગર મહાદેવ મારા માસીના દીકરા થાય અને આપણી સાથે છે.
મહાદેવ.
અને આજે મારે કોઈ કેમેરામેન નહોતા એટલે કેમેરામેન તરીકે મારી સાથે આવે છે.
જી.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવા વિષય સાથે નવા વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આજનો જે વિષય છે એ છે પશુપાલન. તો પશુપાલન કેટલી જમીન હોય તો થઈ શકે? પશુપાલન માટે શું જમીનનું હોવું જરૂરી છે? પશુપાલન માટે અભ્યાસ કરેલો હોવો જરૂરી છે કે ગ્રામ્ય વિસ્તારમાં જ રહીને પશુપાલન થાય? આવા બધા જ પ્રશ્નોના જવાબ આપણે જાણશું. આપણી સાથે જોડાઈ ગયા છે આપણા junagdh જિલ્લાના mendarda તાલુકાના amargadh ગામની સીમ છે આ, અને પ્રવીણભાઈ રવજીભાઈ ભાખર કરીને ખેડૂત છે અને જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. ગીર ગાયો પણ રાખે છે, ભેંસો પણ રાખે છે. તો આવો જાણીએ એમના મુખેથી કેવી રીતે પશુપાલન કરે છે. તો ચાલો આપણે જાણીએ પશુપાલન વિશે. તો પ્રવીણભાઈ, આપણા દર્શક મિત્રોને પહેલાં તો તમે તમારો પરિચય કહો કે તમે ક્યાંથી છો, તમારું આખું નામ, તમે પહેલાં કયા વ્યવસાય સાથે જોડાયેલા હતા અને તમે પશુપાલનમાં કેવી રીતે આવ્યા, આ આખી તમારી જે પરિચય છે એ આપણા દર્શક મિત્રોને તમે જણાવો.
નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ રવજીભાઈ વાખર, ગામ amargadh, તાલુકો mendarda, જિલ્લો junagdh. મારી પાસે 7 વીઘા જમીન છે. લોકડાઉનમાં આવ્યા પછી એક ગાયથી શરૂઆત કરી હતી. અત્યારે 15 જીવ છે નાના મોટા, 8 ભેહું છે, 5 ગાઉં છે અને દૈનિક 80 લીટર દૂધ લગવામાં ભરું છું. અરે
એટલે પ્રવીણભાઈ, તમે જે કોરોના પહેલાં તમે શું કરતા હતા?
કોરોના પહેલાં રાજસ્થાન ગમ ગુવાર પાવડર કંપનીમાં હતો.
બરોબર. તો ત્યાં તમે આખું ફેમિલી રાજસ્થાન જ રહે?
પછી આ આખું ફેમિલી સાથે.
બરોબર. ત્યાં તો તમારે સારી આવક કઈ હશે ને?
હા, એ જ.
તો ત્યાંથી તમને એમ કેમ લાગ્યું કે હવે આપણે પશુપાલન હારે જોડાવું?
પછી આ દૂધનું અછલ નકલ થયા કરતી એટલે મને થોડુંક એવું લાગ્યું કે દૂધનો વ્યવસાય કરીએ તો.
એટલે તમને નાનપણથી આમ પશુપાલન, નાનપણથી તમારા જે પિતાશ્રીને હતા એ પણ પશુ રાખતા?
નાનપણથી શોખ, નાનપણથી. નાનપણથી. હા હા, પશુ જ હતા, પશુ જ રાખતા.
પશુ. તો આપણે પશુપાલન કરવું હોય તો પેલા કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડે? કે માનો કે
જરૂરિયાતમાં કમસે કમ 5 વીઘા જમીન જોઈએ.
જમીન જોઈએ, બરોબર.
હા, પછી ઘાસચારા માટે બાંધવા માટે બાંધકામ જોઈએ અને ગીર નસલની ગાઉ જોઈએ અને જાફરાબાદી ભેંસ.
હા, બરોબર. હા, ભેંસ રાખવી હોય તો જાફરાબાદી ઉત્તમ અને ગાય રાખવી હોય તો ગીર ગાય ઉત્તમ, બરોબર.
હા, જાફરાબાદી ઉત્તમ. ગીર ગાય.
કેમ કે એનું દૂધ સારું આવતું હશે,
બરોબર. સારું આવે, એનું દૂધનું પરિણામ સારું આવે.
બરોબર.
હા,
અને જે એને દાન ચારો આપણે ખવડાવતા હોય તો એમાં કોઈ પ્રકાર હોય અલગ અલગ કે?
હા, એમાં જો દૂધનો માલ હોય તો એને ઝાડની કડપ છે, ઝાડ છે, લીલી મકાઈ છે, એ રીતે બદલાવ નહીં જોઈએ, બદલાવ ચારો હોય ઘાસચારામાં.
બરોબર, માંડવીનો ચારો.
હા, તો ઝાડ વાવીએ, બાકી બાજરો વાવીએ, બુલેટ પણ વાવીએ અને બાકી માંડવિયાનો ચારો લઈ લઈએ.
બરોબર. તો એક ભેંસ હોય તો એ કેટલો ટાઈમ સુધી દૂધ આપે?
હા, એક વર્ષથી.
એક વર્ષ દિવસ દૂધ આપે.
હા,
પછી પાછી ગાભણ થાય
ગાભણ હોય, ગાભણ હોય.
તો પાછી અમુક ટાઈમ દૂધ ના આપે. કાકા, તમે તમારી પાસે જે ભેંસું છે એનો એક એકનો તમે પરિચય કરાવો.
હા
તમે કેટલાની લીધી, કેટલું દૂધ છે તે આપણા દર્શક મિત્રોને તમે કહો.
હા, આ ભેંસ ત્રીજા વેતરમાં છે. આમાં 8 લીટર દૂધ છે.
બરોબર
હા, અને 2 મહિના મૂકીએ તો પાછી વ્યાઈ જાય.
બરોબર.
હા હા, આની 1.5 લાખ.
અંદાજે ભેંસની કિંમત આપણે કેટલી ગણી શકીએ? 1.5 લાખ રૂપિયા.
હા,
બરોબર
પછી આ બીજો નંબર, આમાં 7 લીટર દૂધ છે.
બરોબર
આ 1.5 વર્ષે વ્યાય.
બરોબર. એ કેટલા વેતર?
આમાં ત્રીજો વેતર છે.
ત્રીજું વેતર.
હા,
દર્શક મિત્રો, વેતર એટલે જે એક વખત એને જે વાછડું પાડું આવે એ એને એક વેતર કહેવાય, અને એ આવ્યા પછી એક વર્ષ દિવસ સુધી દૂધ આપે. બીજી વખત પાછી વ્યાય એટલે બીજું વેતર કહેવાય, અને ત્રીજી વખત વ્યાય એટલે એ ત્રીજું વેતર કહેવાય. તો આ જે વેતર જે કાકા કહે છે એ જેટલા એના ટૂંકમાં બચ્ચાને જન્મ આપ્યો હોય એ વેતર કહેવાય.
વેતર કહેવાય.
હવે પછી આ નવી નસલ છે, આ જે શિંગડા ગોળ ગોળ છે, આને એ કઈ ભેંસ કહેવાય?
આ નવી નસલ છે બની. આ બની કહેવાય.
બની.
હા
બરોબર. એનું દૂધ વધારે હોય ખરું?
હા, એમાં દૂધ વધારે હોય.
બરોબર. તો એ કેટલા વેતર?
આ ચોથો વેતર છે.
બરોબર. એનું દૂધ કેટલું હશે અંદાજે?
આમાં અટાણે 8 લીટર આવે.
બરોબર. એટલે જે કાકા જે દૂધ કહે છે એ એક વખતનું એક ટાઈમનું દૂધ કહે છે, એટલે સવારે ને સાંજે એમ બે ટાઈમ અલગ અલગ દૂધ હોય.
એક ટાઈમનું.
આ જાફરાબાદી ભેંસ છે ને,
હા, આમાં 6 લીટર છે, નાની છે, 6 લીટર છે એક.
જાફરાબાદી નસલની ભેંસ છે. કેટલા બીજું વેતર હશે?
હા હા, પછી એક ગા એસએફ રાખી છે.
બે વેતર છે. બરોબર બરોબર
આમાં છે 9 લીટર દૂધ.
બરોબર. જે એસએફ ગાય છે એ દૂધ વધારે કરે.
દૂધ વધારે કરે.
બરોબર. એના ફેટ ઓછા હોય પણ દૂધ વધારે કરે અને આમ શાંત.
હા, દૂધ વધારે કરે. સાચું.
બરોબર. તો દર્શક મિત્રો, કાકાએ એક આ પણ ગાય રાખેલ છે. અને આ ગાય રાખવાની કોઈ અલગ કારણ ખરું કે ખાલી તમને શોખથી જ એક ગાય રાખી?
હે, શોખથી જ રાખી.
બરોબર. બીજો એ ફાયદો થતો હશે ને કે આ ભેંસો કદાચ ઓલું કાઢે તો આ બધું ખાઈ જતી.
હા, આનું દૂધ ચાલુ રહીએ, આનું દૂધ બંધ ન થાય કોઈ દિવસ.
હા, એટલે આપણે ટૂંકમાં પશુપાલક મિત્રોને એટલું કે ક્યારેક એવું થતું હોય, આગળ પાછળ ભેંસું હોય, ગાયું હોય, તો ક્યારેક વચ્ચે ગેપ પણ પડી જાય, તો એકાદ બે એસએફ ગાય હોય તો આપણે દૂધ કન્ટિન્યુ રે એવું કહેવાનું થાય કાકાનું.
તો વચમાં ગેપ પડતો હોય, આ ગેપ ન પડવો એમ.
આ સૌથી મોટી ભાઈ
આ મોટી ભેંસ છે.
એવું છે કે આ તમે સૌથી પહેલા લીધી હતી?
હા, પેલા લીધી. સૌથી પહેલા લીધી હતી એક ગાય હતી, શરૂઆત કરી હતી મેં.
બરોબર. પછી ગાય પછી ભેંસમાં તમે ક્યારે આવ્યા?
ભેંસમાં વરસ દિવસ પછી.
બરોબર. પેલા તમને ગાયમાં એવું લાગ્યું કે
હા, પેલા સ્ટાર્ટિંગમાંથી જ ગા લીધી, ગીર ગાય.
બરોબર, ગીર ગાયમાં તમને એમ લાગ્યું કે આમાં સારું છે ને આમાં આગળ વધવા જેવું, પછી તમે ભેંસું બરોબર
હા, વધવા જેવું છે. પછી એક ગા હતી, પછી બે ગા કરી, પછી બે ગા કરીને પછી એક ભેંસ લીધી.
બરોબર, ભેંસ વધતી ગઈ ને ગાય વધતી ગઈ.
ત્યાંથી પછી આવક વધતી ગઈ. હા, ગાય વધતી ગઈ, ભેંસો વધતી ગઈ.
એટલે તો આપણે પશુ પાલનનો વ્યવસાય કરીએ, માનો કે વ્યવસાયના રૂપથી જ આપણે લઈએ, તો એમાં શું શું ધ્યાન રાખવાની જરૂર પડે?
હા, શું ધ્યાનમાં જો 7 વીઘામાં ઘાસચારો જ કરવાનો, ઘાસચારો કરવાનો, બીજું કઈ વાવેતર જ નહીં કરવાનું.
ઘાસચારો ટોટલ, બીજું કઈ વાવેતર નહીં. બરોબર.
પછી દેખરેખ રાખવાની ત્રણ ટાઈમ.
કોઈ બીમારી સ્પેશિયલ એની આવતી હોય એનું ધ્યાન રાખ,
બીમારી, હા, એમાં બહુ ધ્યાન રાખવું પડે.
તો એના માટે તમે કોઈ સ્પેશિયલ ડૉક્ટર રાખેલા હોય કે તમે
હા, ડૉક્ટર આવે, ડૉક્ટર રાખેલા.
એ ડૉક્ટરને આપણે ફોન કરવાનો એટલે આવીને જોઈ જાય, સારવાર કરીએ.
હા, આવીને સારવાર કરી જાય.
તો એક ગીર ગાય હોય તો અંદાજે એનું કેટલા લીટર દૂધ હોય છે?
એનું આખા દિવસનું 10-12 લીટર દૂધ થાય.
બે ટાઈમ દવાની હોય, બે ટાઈમનું 10-12 લીટર દૂધ.
બે ટાઈમનું. હા, 12 લીટર.
તો
એટલે હું ઘી બનાવું છું.
બરોબર, ઘી બનાવીને વેચો, બરોબર, દૂધ નથી વેચતું.
હા, ઘી બનાવીને વેચું, દૂધ નથી વેચતું.
કદાચ દૂધ આપણે વેચીએ દૂધ જ, તો દૂધ કેટલા રૂપિયા લીટર?
હા, 60 રૂપિયા લીટર
60 રૂપિયા લીટર દૂધ જાય. તો 10 લીટર મિત્રો જો દૂધ કરતી હોય એક ગીર ગાય અને 60 રૂપિયા ભાવ હોય તો 600 રૂપિયાની પર ડેની આવક થાય.
થાય.
જો પર ડેની આવક 600 રૂપિયા થાય તો એની પાછળ એક ગાયની પાછળ પર ડેનો ખર્ચો કેટલો થાય એ પણ આપણે પ્રવીણભાઈને પૂછીએ. તો પ્રવીણભાઈ, આપણે એક ગાય હોય તો એને આપણે ખોળ દેવો પડે, કપાસિયા દેવા પડે, દાણ ચારો દેવો.
બરાબર. એટલે એ મિનિમમ 250થી 300 રૂપિયાનો ખર્ચો લાગે.
તો એમ માનો કે દર્શક મિત્રો 50% એ ગાયની પાછળ આપણે ખર્ચ કરીએ કે ભાઈ 300 રૂપિયા જેવું આખા દિવસનું દાણ, ચારો, ઘાસ ફૂસ ખાય અને આપણે એને એક વ્યક્તિ સાચવવા માટે પણ જોઈએ તો 600 રૂપિયાની આપણે આવક થાય અને 300 રૂપિયાનો આપણે ખર્ચ થાય.
હા, ખર્ચો.
તો એની સામે પ્રવીણભાઈ આપણે જોઈએ તો ગાય છે તો ગૌમૂત્ર પણ એનું ઉપયોગમાં આવે, એમનું છાણ છે તો એ પણ ઉપયોગમાં આવે.
હા, ઉપયોગમાં આવે.
તો એને આપણે આવકના રૂપમાં ગણીએ તો એની અલગ.
આવકમાં રૂપમાં ગણીએ તો એ ગણાય, કારણ કે અત્યારે હું જે ઘાસચારો કરું છું એમાં રાસાયણિક સિર્ફ દેશી સિવાય.
આ જે દેશી ખાતર હોય એ પાછું તમે ખેતરમાં નાખો, બરોબર, એમાંથી જ ચારો ઉપજે એટલે એ ખેતર એ આખું ફળદ્રુપતા વાળું રહે.
હા, એ ખેતરમાં નાખીને એ ચારો ઉપજાવીએ. હા, ફળદ્રુપતા રહે. હા, અને બીજો ખર્ચો નહીં.
હા, અને કદાચ એક ગાય હોય પ્રવીણભાઈ, તો એક મહિને કે 2 મહિને આપણે એ દેશી ખાતર વેચી નાખીએ તો કેટલું, એક ટ્રેક્ટર જેટલું, એક ટ્રેક્ટરના 3000 જેવું તો એ આવે, તો કદાચ એક મહિનાનું 2 ટ્રેક્ટર એ થાય તો 100-200 રૂપિયા બીજી આવક થઈ જાય.
હા, એક ટ્રેક્ટરના 3000 રૂપિયા આવે. હા,
એટલે એક ગાય તમને રોજના 300 થી 400 રૂપિયા આપે, એટલે 4 કરીને 12, તો 12,000 રૂપિયા એક ગાય હોય તો તમે મહિને કમાઈ શકો.
બીજા વખતે જાય 400 રૂપિયા કમાઈ જાય.
તો દર્શક મિત્રો, સિટીની અંદર જઈ અને કોઈની બીજી નોકરી કરવાની જરૂર પડતી નથી.
નથી રહેતી.
જો તમે 2 થી 3 ગાય કે ભેંસ તમને જે અનુકૂળ આવતું હોય, તમને આમ તો પસંદ હોય, જે પશુ પ્રાણી હારે એક જીવ જ છે, એની હારે રહેવાની તમને મજા આવતી હોય, એની હારે તમે ભેંસ ગાય રાખી શકો અને આવી રીતે આવક મળી શકે.
હા હા, મળી શકે,
પ્લસ આપણા ઘર પરિવાર હોય તો ચોખ્ખું ખાવાનું, દૂધ પણ, છાશ, આ બધું ખાઈ શકીએ આપણે.
ખાઈ શકો ખાવા છો.
તો તમે જે ઘી બનાવીને વેચો તો એ કેટલા રૂપિયા કિલો?
1500 રૂપિયાનો કિલો,
ગીર ગાયનું ઘી 1500 રૂપિયા કિલો.
1500 રૂપિયાનો કિલો.
તો તમારું આ ઘી ક્યાં ક્યાં એરિયામાં અત્યારે?
એ અમદાવાદ જાય, વડોદરા જાય, સુરત જાય.
બરોબર. તો એ તમારા જે મિત્ર મંડળ હોય એમાં તમારું ગ્રુપમાં.
હા, ગ્રુપમાં ગ્રુપમાં જ બધું
તો મિત્રો, ગીર ગાયનું ઘી પણ 1500 રૂપિયા કિલો ઘી જાય છે. પ્રવીણભાઈ દૂધ વેચતા જ નથી, સંપૂર્ણ દૂધનું ઘી બનાવી અને ઘી જ વેચે છે. તો આવી રીતના પણ પશુપાલન કરી અને મહિને લાખો રૂપિયા કમાઈ શકે. અત્યારે પ્રવીણભાઈનો આખો પરિવાર, એમના સુપુત્ર છે, એમના ઘરવાળા છે, આ બધા જ પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે.
સંકળાયેલા.
તો દર્શક મિત્રો, આપણે કાકી પણ જોડાઈ ગયા છે. તો આપણે કાકીને પૂછીએ કે બાકી એવું થતું હોય કે પશુપાલન આપણે કરવું તો હોય, પણ આપણા ઘરેથી જેને આપણે ગૃહ લક્ષ્મી કહીએ, વિષ્ણુ ભગવાનના પત્ની જે છે લક્ષ્મીજી, એટલે લક્ષ્મી વગર ધન વગર બધું નકામું છે ને માણસ જો બધું મથતો હોય તો એ લક્ષ્મી માટે થઈને જ મથતો હોય. તો કાકીને પૂછીએ કે તમે ના ના પાડી પશુપાલન કાકાએ કરવાનું કીધું, આપણે ગાયું ભેંસું એટલી બધી રાખવી, તો તમે ના ન પાડી, તમે કેવી રીતે આ પશુપાલનના વ્યવસાયને પસંદ?
ના, અમને પહેલેથી ને પશુ માથે શોખ જ.
પહેલાથી જ, એટલે પહેલા
અમે પેલા નાનપણથી ને જ આ નાના છોકરા હતા કેદુના જ રાખીએ છીએ ઢોર.
બરોબર
કેદુનો અમને શોખ જ. આ તો પછી રાજસ્થાન ગયા એ પાછા કોરોનામાં આવ્યા એટલે પાછા ઢોર રાખવા માંડી ગયા.
બરોબર. તો રાજસ્થાન પણ સારું જ હતું ને તમે?
હા, ન્યાય સારું જ હતું અમારે.
બરોબર. પણ કોરોનાના કારણે તમે પાછા ગામડે આવ્યા.
કોરોનાના લીધે ગામડે વહી આવ્યા.
બરોબર. અને ત્યાર પછી તમે પાછું તમને એમ લાગ્યું કે હવે આપણે પશુપાલન.
હા, પશુપાલન રાખીએ ને આપણો આપણો આ સાસવીએ જૂનું.
હા, બરોબર.
એક ગાયમાંથી શરૂઆત કરી હતી.
એટલે આપણું ખેતર એ હચવાય, તો જે તમે કાકાએ કીધું કે ઘી વેચો, તો ઘી તો તમે જ બનાવતા હશો ને?
હા, ઘી અમે જાતે જ બનાવીએ.
બરોબર. તો જે ઘી બનાવો તો એ કેવી રીતે ઘી બનાવવાનું હોય?
ઈ અમે દૂધ લઈ જઈએ, ઊનું કરીને સાંજે મેળવી દઈએ અને સવારના એની સાસ કરી નાખીએ, વલોવી નાખીએ વલોણેથી, પછી ગરમ કરી નાખીએ ચૂલા ઉપર, પછી પેકિંગ કરીને ઓર્ડર પ્રમાણે મોકલી દઈએ.
બરોબર બરોબર. હા, બરોબર. તો તમે કોઈ ગ્રાહકનો ફોન આવે કે તમને ઘી, તો તમે એને કુરિયરમાં મોકલી આપો?
હા,
બરોબર. અને તમારું ઘી છે તો એમાં કોઈ તમે ઔષધિ કે બીજું કઈ નાખો કે પ્યોરે પ્યોર ઘી?
ઔષધિ ન નાખીએ. કોઈ એમને કહે કે તુલસી પત્ર નાખજો, નાગરવેલના પાન નાખજો તો નાખીએ, નકર એમનો પ્યોરે પ્યોર જ.
બરોબર, પ્યોરે પ્યોર જ તમારું ઘી છે.
હા,
અને એ દર્શક મિત્રો પ્યોર ગીર ગાયનું ઘી જ આ લોકો વેચે છે. ભેંસનું ઘી બનાવતા નથી અને ભેંસનું તો દૂધ જ વેચી નાખે છે. અને જે ગીર ગાયનું દૂધ છે એ દૂધ વેચતા નથી, એનું ઘી બનાવીને જ વેચે છે. એટલે ખાસ દર્શક મિત્રોને કહેવાનું કે જે ઘી બને છે એ પ્યોર ગીર ગાયનું ઘી બને છે. અને 1500 રૂપિયા ને 1500 રૂપિયાનો કિલો તમે ઘરે બેઠા મગાવી શકો.
1500 નો કિલો. હા,
તો એમાં પ્રવીણભાઈ જે કુરિયર ચાર્જ હોય એ ગ્રાહક ઉપર હોય કે આપણી ઉપર હોય?
આપણે કરવું
તો 1500 રૂપિયા એક કિલોના આપે એટલે આપણે એના ઘરે ઘી પહોંચાડી દઈએ ને.
પહોંચાડ.
તો ઘી તમે મોકલાવો તો એ પહોંચાડવા માટે કાચનું ઓલું હોય કે
કાચ નહીં, પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકની બોટલો આવે,
પ્લાસ્ટિકની બોટલ? આ તો કઈ પ્રશ્ન આવવાનો નથી. બાકી હું કહું જો કદાચ કાચની બોટલ હોય તો તમે પેકિંગ કેવી રીતે કરો એમ?
કાચ ફૂટે.
તો દર્શક મિત્રો, જો તમે પણ પ્યોર ગીર ગાયનું ઘી મગાવવા માંગતા હોય તો આપણે નીચે પ્રવીણભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં અહીંયા ડિસ્પ્લે ઉપર આપી દઈએ છીએ. તમે પણ કોલ કરી અને મગાવી શકો છો. પ્યોર દેશી ગીર ગાયનું ઘી 1500 રૂપિયા કિલો તમને મળી જશે
લેબોરેટરી કરાવી લેવાની છૂટ.
હા,
અને લેબોરેટરી કરવાની પણ છૂટ છે, કેમ કે મિલાવટ કરતા નથી.
નથી.
તો રવિભાઈ, તમે પણ જે તમારા પિતાશ્રીની સાથે પશુપાલનમાં જોડાણા, તો તમે ના ન પાડી કે તમને પશુપાલનમાં તમને પણ આમાં રુચિ હતી કે તમે કઈ રીતે પશુપાલનને જોવ છો ને તમે શા માટે થઈને પશુપાલનને પસંદ કર્યું?
કેમ કે અત્યારે ખેતી બધાય જે હાઇબ્રિડ બધી organic દવા, જે બધી ઝેરી દવાને છાંટે, બરોબર છે.
ઝેરી દવા.
આપણે વધારે શું છે કે organic ઉપર જવાની રુચિ છે, બરાબર.
બરોબર. હા,
એના માટે થઈને અમે કરેલું છે.
બરોબર
અત્યારે હું ઓલરેડી કોઈ બીજી દવા છાંટતો નથી.
બરોબર
આ જ વસ્તુ દેશી ખાતર, ગૌમૂત્ર, jivamrut, એ જ વસ્તુ હું રાખું છું અને એ જ છાંટું છું અને એ જ કરું છું.
બરોબર બરોબર બરોબર. તમે ખેતરમાં jivamrut બનાવીને એ જ રીતે દેશી પદ્ધતિથી જ ખેતી તમે કરો, તો કોઈને તમે જોતું હોય તો jivamrut આપો કે તમે કોઈ એવી કોઈ organic પ્રોડક્ટ વેચો છો કે ગૌમૂત્ર કોઈને જો?
હા, દેશી પદ્ધતિથી જ ચાલુ કરું છું. નહીં, ગૌમૂત્ર જોતું હોય તો આપીએ, કોઈ દેશી ખાતર એ વસ્તુ આપણે આપીએ છીએ. અત્યારે તો jivamrut આપણે આપણા પૂરતું જ બનાવીએ છીએ.
બરોબર. તો દર્શક મિત્રો, જો તમારે jivamrut બનાવવા કે organic kheti કરવા માટે થઈ અને તમારે ગૌમૂત્ર જોતું હોય તો રવિભાઈનો સંપર્ક કરજો. રવિભાઈના નંબર હું તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશ. અને રવિભાઈ, ગૌમૂત્ર કોઈ દર્શક મિત્રોને જોતું હોય તો કેટલા રૂપિયા લીટર તમે એને આપો?
ગૌમૂત્ર 5 રૂપિયા લીટર પડે.
બરોબર, 5 રૂપિયા લીટર તમને દર્શક મિત્રો ગૌમૂત્ર મળી જશે. પણ ગૌમૂત્ર લેવા માટે તમારે અહીંયા આવવું પડશે, કેમ કે ગૌમૂત્રની ડિલિવરી થઈ શકે એમ નથી. તો તમે એકી સાથે આવો તો રવિભાઈ પાસે બેરલ ભરેલા હોય તો 1000 રૂપિયા બેરલ તમને પડે. એટલે તમે કદાચ કોઈ સાધન લઈને આવો તો તમે બેરલ ભરીને લઈ જઈ શકો અને jivamrut બનાવી અને organic kheti કરી શકો. દેશી ખાતર પણ ઉપલબ્ધ છે. તો કોઈને તો રવિભાઈ, દેશી ખાતરનું કઈ રીતે હોય? કોઈ દર્શક મિત્રને લેવું હોય તો દેશી ખાતર કઈ રીતના તમે આપો?
દેશી ખાતર હું આપું છું અત્યારે 3000 રૂપિયે ટ્રેક્ટર.
3000 રૂપિયા ટ્રેક્ટર.
હા,
તો ટ્રેક્ટરની ભરાઈને એ બધું તમે
એ બધું લેવાવાળા માટે હોય. આપણે અહીંથી 3000નું ટ્રેક્ટર લેખે ઢગલો આપણે બતાવીએ.
ઢગલો આપણે બતાવી દેવાનો, એમાંથી જેટલા ટ્રેક્ટર થાય એના આપણે એ પૈસા આપી દે.
હા, એટલે આપે.
તો દર્શક મિત્રો, દેશી ખાતર પણ તમને મળી જશે, પણ 3000 રૂપિયા તમારા રવિભાઈને ટ્રેક્ટર તમારું ભરાય એના આપવાના, પછી ભરવાનો, લઈ જવાનો, ટ્રાન્સપોર્ટનો જે કાંઈ ખર્ચો છે એ બધો તમારી ઉપર રહેશે. તો આવી રીતે રવિભાઈ પણ પશુપાલન સાથે જોડાયેલા છે. તો મિત્રો, ખૂબ સરસ એવો વિડીયો રહ્યો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા તમારા કોઈ ખેડૂત મિત્ર હોય અને જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાવવા માગતા હોય તો એમના સુધી આ વિડીયો શેર કરી દેજો. ત્યાં સુધી મને રજા આપજો. જય હિન્દ, જય ભારત.